રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના બ્યુગલ વાગી રહ્યા છે ત્યારે બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીની જાહેરાત થઈ છે અને આવતી 16 તારીખે મતદાન થવાનું છે, ત્યારે રાજકીય પક્ષો નગરપાલિકા પર સત્તા મેળવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, પરંતુ શહેરીજનો શું કહી રહ્યા છે તે જાણવા ટીમ પહોંચી છે બોટાદ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીના બ્યુગલો વાગી ચૂક્યા છે અને હાલ અત્યારે News 9 ગુજરાતીની ટીમ પહોંચી છે બોટાદ. તો બોટાદમાં પણ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. હાલ બોટાદ નગરપાલિકા જે છે તે સુપરસીડ થઈ છે. છેલ્લા 2.5 વર્ષથી અધિકારી શાસન છે, ત્યારે હાલ હવે આવનારી જે ચૂંટણી છે લોકો કેવું ઈચ્છી રહ્યા છે, લોકો કેવા પ્રતિનિધિને ચૂંટશે તે બાબતે વાત કરવા News 9 ગુજરાતીની ટીમ હાલ બોટાદ શહેર ખાતે પહોંચી છે. અને જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, બોટાદના સ્થાનિક લોકો છે, યુવાનો છે, તમામ લોકો સાથે હાલ અત્યારે અમે વાત કરીશું. સૌપ્રથમ જે યુવાન લોકો છે તેમની સાથે જ વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ અભિષેક સોલંકી છે.
અભિષેકભાઈ, બોટાદમાં નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. તમામ પક્ષો છે તે પોતાનું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. 2.5 વર્ષથી આજે સુપરસીડ હતી, એટલે કે અધિકારી શાસન હતું, હવે પ્રતિનિધિત્વ આવશે. 2.5 વર્ષ કેવા રહ્યા, શું કહેશો આપ?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો અત્યારે નગરપાલિકામાં 11 મહિનાની ચૂંટણી જે છે તેની જાહેરાત થઈ છે. 2.5 વર્ષથી અધિકારી શાસન જે છે તે બોટાદ નગરપાલિકાએ ભોગવ્યું છે. તે વાત કરવામાં આવે તો બોટાદની જનતાએ પણ 2.5 વર્ષનું જે શાસન જે છે તે ખૂબ જ ખરાબ રીતે ભોગવ્યું છે, કારણ કે વસ્તુ એવી હતી કે અધિકારીના હાથમાં શાસન હોવાના કારણે જો ઉખમી જે છે તે નગરપાલિકામાં જોવા મળતી હતી. ત્યારે હાલ 11 મહિનાની ચૂંટણી જે છે તે જાહેર થઈ છે, ત્યારે કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામ પક્ષો જે છે પોતાની મજબૂતીથી લડવાના અને મજબૂતીથી પોતાની સરકાર જમાવવાના જે છે દાવાઓ કરી રહ્યા છે. પરંતુ બહુ દુઃખ સાથે વાત કરવામાં આવે કે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી જે છે 2021માં 40 બેઠકો સાથે બહુમતીથી જ્યારે નગરપાલિકા સોંપી હતી બોટાદની જનતાએ, ત્યારે આંતરિક વિખવાદના કારણે, પોતાના સ્વાર્થના કારણે બોટાદ નગરપાલિકાની અંદર આંતરિક ડખાના કારણે જે છે તે સરકારે સુપરસીડ કરવા સુધીના કડક પગલાઓ ભરવા પડે તેવું આંતરિક ડખાના કારણે 2021માં જોવા મળ્યું હતું. ત્યારે ફરી વખત 11 મહિનાની ચૂંટણી આવી છે ત્યારે બોટાદની જનતા જે છે તે ક્યાંક ને ક્યાંક એવી પીડાઈ રહી છે કે ફરી વખત સુપરસીડ તો નહીં થાય ને, ફરી વખત આંતરિક ડખાના કારણે બોટાદની જનતા જે છે પાછું અધિકારી શાસન નહીં ભોગવે ને, ત્યારે બોટાદના જે નાગરિકો જે છે તે ખૂબ જ શાંતિપૂર્વક નગરપાલિકાને અને તમામ જે પક્ષોને છે વિનંતી કરે છે કે તમારા આંતરિક ડખાને નગરપાલિકાની બહાર રાખજો, તમારી પક્ષ પૂરતા રાખજો. નગરપાલિકામાં આવો ત્યારે નગરપાલિકાના જે 11 વોર્ડ જે છે તે 11 વોર્ડના પ્રશ્નો શું છે, 11 વોર્ડની સમસ્યાઓ શું છે અને 11 વોર્ડના જે લોકો જે છે તેમને કેવા કામ જોઈએ છે એ જ પૂરતું જે છે તે નગરપાલિકામાં ધ્યાન રાખજો.
અભિષેકભાઈ, આપે કહ્યું 2.5 વર્ષથી જે પ્રમાણે અધિકારીનું શાસન છે, અધિકારીઓ કામ આપને કેવું લાગ્યું કે અધિકારીઓ જે છે 2.5 વર્ષમાં તેણે કોઈ કામ કર્યા છે કે હવે જે પ્રતિનિધિત્વ આવશે તેમાં કામ થશે?
2017, 2018ના જે ઠરાવો જે થયેલા હતા તે અધિકારીઓએ 2025માં કામ કર્યા છે. આ ખૂબ જ કહેવાય કે શર્મજનક વાત કહેવાય. 2017ના કામો 8-8 વર્ષ સુધી બોટાદની જનતા જે છે રાહ જોઈ રહી છે, ત્યારે ફરી વખત 11 મહિનાની ચૂંટણી આવી છે ત્યારે બોટાદની જનતાનો એટલો જ વાત છે કે કોઈ પણ સરકાર બને, નગરપાલિકામાં કોઈ પણ પાર્ટી સત્તામાં બેસે તો તે 11 વોર્ડના કામોને છે તેને જ ધ્યાનમાં રાખીને, તેને જ લક્ષ્યમાં રાખીને કામ કરે.
ચોક્કસથી યુવાન પણ આપણી સાથે છે, આપણે યુવાનો સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
ઘનશ્યામ દોદરિયા.
ઘનશ્યામભાઈ, નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, છેલ્લા 2.5 વર્ષથી અધિકારી શાસન હતું, આપ એક યુવાન છો, યુવાન તરીકે બોટાદનો કેવો વિકાસ ઈચ્છી રહ્યા છો?
બોટાદમાં જે હાલની સમસ્યા છે, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પાણી, તમામ પ્રકારના સમસ્યાઓ છે અને હાલમાં જે સમસ્યા છે એનો કોઈ નિકાલ થતો નથી. બહુ લોકો જાય છે અને બહુ લોકો ફરિયાદ પણ કરે છે. અમે પણ થાકી ગયા છીએ કે આટલી આટલી ફરિયાદો છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. હવે અમારી ઈચ્છા એવી છે કે કોઈ પણ નવી સરકાર આવે કે પછી રિપીટ થાય તો અમારા કામ જલ્દીથી જલ્દી પતે એની આશા રાખીએ છીએ.
એટલે અધિકારી શાસનથી આપ નારાજ છો?
હા, છીએ.
જે બોટાદના જે યુવાનો છે તે પણ અધિકારીથી નારાજ હોય તે રીતની વાત કરી રહ્યા છે. અન્ય યુવાન પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ હર્ષદ કાણોદરા છે.
હર્ષદભાઈ, આપ એક યુવાન છો અને બોટાદમાં એક યુવાન તરીકે કેવો વિકાસ ઈચ્છી રહ્યા છો?
જી, એ વિકાસમાં તો એવું છે કે જે શરૂઆતના જે બેઝિક મુદ્દાઓ છે એના પર કામ થાય. એ ભાઈએ જણાવ્યું એ રીતે કે રોડ, રસ્તા, ગટર એ રીતના જે છે એમાં પણ નથી થતું. ઘણી વખત સમસ્યાઓ લઈને જે માણસો જાય છે નગરપાલિકા, એના બેઝિક મુદ્દાનું પણ સમાધાન નથી થતું અને સમાધાન થાય છે તો એ સમાધાન આવતા આવતા તો એના બીજા પણ કામ હોય તો એ જે જૂના હતા એ એને ફરીથી આવી ગયા હોય છે, એટલે બહુ કામગીરી બહુ મોડી થાય છે. અને બીજી રીતે જોવા જઈએ તો આપણે ભ્રષ્ટાચારનું ને એનું પણ ઓલું છે કે નાના માણસો જ્યારે કામ લઈને જાય છે પોતાનું, તો કંઈક ને કંઈક એવો લાચારીનો સામનો કરવો પડે છે. જે કોન્ટેકવાળા માણસો છે એમના કામ તો થઈ જાય છે, પણ જે લાચાર માણસો છે એના કોઈના કામ નથી થતા, તો એ બંધ થવું જોઈએ.
તો જે પ્રમાણે યુવાનો છે તે વાત કરી રહ્યા છે, ખાસ આપણે વાત એ કરવી છે કે બોટાદ શહેરમાં ખાસ તો જે પ્રાથમિક સુવિધાઓ જે મળવી જોઈએ, કે રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, તે સુવિધાઓ કેવી છે તે બાબતે પણ વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ મુકેશ વાજા છે. જોઈએ તો પ્રાથમિક શાળામાં ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે ત્યાં પૂરતા શિક્ષકો હોતા નથી અને જોઈએ તો બાળકો એક ધોરણમાં ભણતા હોય તો એક શિક્ષક એકને બે વિષય લેતા હોય છે, એવા પણ બનાવ બને છે. અને આરોગ્યની વાત કરવામાં આવે તો હાલમાં તમને સોનાવાલા હોસ્પિટલનું કહીએ તો ત્યાં અત્યાર સુધીમાં એક એમડી ડૉક્ટર અથવા કોઈ સર્જન ડૉક્ટરની ભરતી કરવામાં નથી આવી. તેના કારણે તેના સ્થાનિક લોકો જે છે તે બહુ હાલાકીનો સામનો કરતા હોય એવું મને દેખાઈ આવે છે ક્યાંક ને ક્યાંક.
રોડ, રસ્તા, ગટર તેની સુવિધાઓ કેવી છે?
એ જોવા જઈએ તો આ 30 વર્ષથી એકલતું શાસન છે, પણ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક કે આ લોકો રોડ રસ્તામાં પણ ફ્લોપ ગયેલા છે. એ લોકો જે વિસ્તાર એમને એવું લાગતું હોય કે ભાઈ જે અમારો વિસ્તાર છે કે ભાઈ 5 નંબર, 6 નંબર છે, 10 નંબર છે, 11 નંબર છે, તેવા વિસ્તારોમાં એ લોકો કામ કરે છે. જે બાકીના વિસ્તારોમાં જે એમને વોટિંગ નથી મળતું ત્યાં એ લોકો ગટર, પાણી અને સ્ટ્રીટ લાઇટની સુવિધા પૂરતી નથી પાડતા.
તો જે પ્રમાણે બોટાદ શહેરની જે પ્રાથમિક સુવિધા છે, સુવિધાઓથી બોટાદ શહેરના જે નાગરિકો છે તે વંચિત હોય તેવું પણ લોકો કહી રહ્યા છે.
અન્ય યુવાન છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું નામ આપનું?
નવઘણ અલગોતર.
નકુલભાઈ, બોટાદમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે અને એ પણ માત્ર 11 મહિના માટે આવી છે, શું કહેશો આપ?
આમ ગણો તો 5 વર્ષની ચૂંટણી યોજાવી જોઈએ, તેના બદલે માત્ર 11 મહિનાની ચૂંટણી આપીને વહીવટી વિભાગે અને તંત્રએ ટૂંકમાં ઓલું કર્યું છે. પણ વાત એ છે કે માત્ર 11 મહિનાની ચૂંટણી યોજવાથી શું બોટાદના પ્રશ્નોનું નિરાકરણ આવશે? મને નથી લાગતું, કેમ કે આટલા વર્ષના શાસનકાળમાં પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા વિસ્તારોમાં પ્રજાના પ્રશ્નો એમને એમ છે અને આટલા વર્ષથી શાસન છે છતાંય બોટાદના ઘણા બધા વિસ્તારો એવા છે અહીંયા 10થી 12 દિવસે પાણી આપવામાં આવે છે અને જિલ્લો બન્યો છે છતાંય પણ આજે પણ છેવાડાના વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા નથી. જેમ કે સીતારામનગર કયો કે અમુક ગઢડા રોડના છેવાડનો જે વિસ્તાર હોય જ્યાં પાણી ગટરનો પ્રશ્નનો પણ અભાવ છે. તો મારી એવી જ માંગણી છે કે પહેલાં પ્રથમ તો છેવાડના વિસ્તારને પ્રાથમિક સુવિધાથી વંચિત ન રહી જાય અને એને સુવિધા મળે. અને જે ભૂગર્ભ ગટર યોજના કહો કે જે કાંઈ યોજનાઓ તમારી જે ચાલુ છે, હું તેમ ગણું છું કે વર્ષોથી જે ચાલુ છે તેને તાત્કાલિક ધોરણે પૂર્ણ કરો અને નવા આયોજન અને નવા મુદ્દા સાથે બોટાદની જનતા પાસે મત માંગવા જજો અને પણ જે વચનો આપો છો તે પૂર્ણ કરવાની તમારામાં તૈયારી હોય તો જ ખાતરીપૂર્વક કહેજો કે જેથી કરીને તમે પૂર્ણ કરી શકો. કેમ કે ગઈ વખતની ચૂંટણીના પણ કાર્યો પૂર્ણ થયા નથી, આજે પણ પેન્ડિંગ જોવા મળે છે.
નકુલભાઈ, અધિકારી શાસનમાં કામ કેવા થયા છેલ્લા 2.5 વર્ષમાં?
આમ ગણો તો કોઈ વહીવટી વિભાગને તો કોઈ કહેવાવાળું જ ન હોય, એટલે તો એની મનમાની પૂર્વક જ કામ થવાના હોય. પ્રજા જ્યારે રજૂઆત કરવા જાય ત્યારે કલાકો સુધી જવાબદાર અધિકારી બેસાડી રાખે છે, તેમના પ્રશ્નો પણ સાંભળતા નથી. આ લોકોએ તાઇફા એવા કર્યા કે ભાઈ તમારે કચરાનો પ્રશ્ન હોય, પાણી પ્રશ્ન હોય તો એક હેલ્પલાઇન નંબર બહાર પાડ્યો હતો. હવે થોડા દિવસ એ અસ્તિત્વમાં રહ્યો, પણ આજે પણ એ નંબર પણ અસ્તિત્વમાં નથી. પણ તમે જુઓ તો શહેરમાં કચરાની સ્થિતિ પણ ખરાબ છે, સમયસર સફાઈ પણ થતી નથી, પાણી, ગટર, આજે આવા પ્રશ્નો તો ઘણા બધા છે. તેનું નિરાકરણ લાવવામાં હું માનું છું કે આ જે વહીવટદાર શાસન બેઠું છે ને તે પણ નિષ્ફળ ક્યાંક ને ક્યાંક સાબિત થયું છે.
તો જે પ્રમાણે બોટાદ નગરપાલિકામાં છેલ્લા 2.5 વર્ષથી અધિકારી શાસન છે, વહીવટદારો જે છે તે વહીવટ કરી રહ્યા છે, જેથી બોટાદની જે જનતા છે તે ત્રાહિમામ પોકારી ગઈ છે. અન્ય બોટાદના જે નાગરિક છે આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું નામ આપનું?
ટાંક મંગળસિંહ.
મંગલસિંહ, બોટાદ શહેરમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, છેલ્લા 2.5 વર્ષથી અધિકારી શાસન છે, વહીવટદારો વહીવટ કરી રહ્યા છે, જેથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે 11 મહિના માટે આ ચૂંટણી આવી છે, પ્રતિનિધિત્વ આવશે, શું માનો છો, એ લોકો કામ કરશે કે અધિકારી શાસન છે તે?
બોટાદ નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં ગામજનો અને નગરજનોમાંની અંદર ખૂબ જ ઉત્સાહ છે, કારણ કે 2-2.5 વર્ષથી જે સરકારી શાસન હતું તેમાં ધીમી ગતિએ, કોઈ વિસ્તારમાં ઝડપી ગતિએ એવા કામો થયા હોય જે લોકોની અંદર ખૂબ જ અસંતોષ હતો. પણ આ ચૂંટણી જાહેર થતાં લોકોની અંદર ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ છે કે પોતાના વિસ્તારના, પોતાના વોર્ડના પ્રતિનિધિઓને ચૂંટણીની અંદર જીતાડી અને નગરપાલિકાની અંદર ખૂબ જ ઝડપથી અને સારો વિકાસ થાય બોટાદની અંદર એવું તેઓ ઈચ્છી રહ્યા છે. અને એના મનની અંદર પણ આ સરકાર જે કામ કરી રહી છે ખૂબ ઝડપથી, એનો પણ એમને આશા વ્યક્ત કરે છે. અને આ બોટાદ એ ખૂબ જ સરસ અને બધાય ભૌગોલિક પરિસ્થિતિને આધારિત ખૂબ જ સરસ વિકાસ થયો છે. જિલ્લો હોવા છતાં જિલ્લા કક્ષાના પણ ખૂબ જ મોટા કામો થયા છે અને લોકો પણ એવું જ ઈચ્છી રહ્યા છે કે કામો સરસ અને સારા થાય એવી દરેક લોકોની માંગ છે.
આભાર. તો આ હતા બોટાદ શહેરના લોકો. બોટાદ શહેરના લોકો સાથે News 9 ગુજરાતીએ જે વાત કરી તે પ્રમાણે જે લોકોએ જે જણાવ્યું કે હાલ છેલ્લા 2.5 વર્ષથી જે અધિકારી શાસન હતું, જે વહીવટદારો હતા, તેનાથી તમામ લોકો નારાજ છે અને હવે જે ચૂંટણી આવી રહી છે લોકો પ્રતિનિધિત્વ કરશે અને તેની પાસે સારા કામની આશા રાખી રહ્યા છે. કેમેરામેન યાસીન માકડ સાથે News 9 Gujarati, રઘુવીર મકવાણા, બોટાદ.